આજના તારીખ ચોવીસ છ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો जेथी અમારો વિડિયો સૌથી પહેલા તમે જોઈ શકો કળથી નીચો ભાવ 811 ઊંચો ભાવ 901 ગામ લોકવાણી નીચો ભાવ 460 ઊંચો ભાવ 518 ડુંગળી લાલ નીચો ભાવ 81 ભાવ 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 ઊંચો ઊંચો મગફળી નવી નીચો ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો છ્યાસી ઊંચો ભાવ પાંચસો ત્રીસ મકાઈ નીચો ભાવ ચારસો એક

ડુંગળી સફેદ નીચો ભાવ એકસો ચાલીસ ઊંચો ભાવ બસો કાંગ નીચો ભાવ ચારસો એકસઠ તલ તલી નીચો ભાવ એક હજાર બસો એક ઊંચો ભાવ બે હજાર એક અડદ નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક્યાસી ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાવન બાજરો નીચો ભાવ ત્રણસો એક ઊંચો ભાવ ચારસો એકસઠ મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ એક હજાર એકસો એકસઠ સુવાદાણા નીચો ભાવ એક હજાર બસો એક ઊંચો ભાવ એક હજાર બસો એક નીચો ભાવ પાંચસો એકતાલીસ ચણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ રાયડો નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું જીરુ નીચો ભાવ બે હજાર સાતસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકોતેર સોયાબીન નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ નવસો નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ એક હજાર અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તુવેર નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ વાલ નીચો ભાવ પાંચસો એકાવન ઊંચો ભાવ એરંડી નીચો ભાવ એક હજાર એકસો એક્યાસી ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકવીસ મેથી નીચો ભાવ છસો છવ્વીસ ઊંચો ભાવ આઠસો અગિયાર સફેદ ચણા નીચો ભાવ એક હજાર એક્યાસી ઊંચો ચોળા ચોળી નીચો ભાવ આઠસો એક્યાસી ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર કપાસ નીચો ભાવ એક હજાર એકત્રીસ છસો ભાવ લસણ સૂકું નીચો ભાવ છસો એકતાલીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ ધાણી નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો છોતેર જુવાર નીચો ભાવ પાંચસો એકાવન ઊંચો ભાવ સાતસો એકોતેર મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે દિલથી ખૂબ ખૂબ આભાર